નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Diu સોમનાથથી પરત આવતા માધાપરના સોની પરિવારને પદ્ધર પાસે અકસ્માત થતા ત્રણ વ્યક્તિના મોત અને આઠ લોકો ઘાયલ થયા. દીવ અને સોમનાથમાં ફરીને ભુજના માધાપર પરત ફરી રહેલા સોની પરિવારની તુફાન જીપ પદ્ધર નજીક બીકેટી કંપની પાસે પુલિયાની પાળી સાથે ટકરાતા ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે અન્ય આઠને હળવી મધ્યમ ઈજાઓ પહોંચી છે. આજે સવારે છ વાગ્યાના અરસામાં સુઝલોન અને બીકેટી કંપની વચ્ચે આવેલા પુલિયા પર આ અકસ્માત સર્જાયો હતો. મૃતકો અને ઘાયલોને હોસ્પિટલે લઈ આવનાર રાજભાઈ અનિલભાઈ સોની, રહે માંડવી, એ પોલીસને પ્રાથમિક વિગતો આપતા જણાવ્યું કે મૃતકો અને ઈજાગ્રસ્તો તેમના સગા સંબંધી છે. સૌ તુફાન જીપથી સોમનાથ અને દીવ તરફ ફરવા ગયેલા, ત્યાંથી પાછા માધાપર પરત ફરતા હતા ત્યારે બીકેટી નજીક રોડ પર કૂતરું આડું ઉતરતા તેને બચાવવા જતા જીપ ચાલકે ગાડીને કોઝવેની દિવાલ સાથે ટકરાવી દીધી હતી, જેમાં ગંભીર ઈજાથી દિનેશભાઈ સુરેન્દ્રભાઈ સોની, ઉંમર વર્ષ ઓગણપચાસ, મનોજભાઈ સુરેન્દ્રભાઈ સોની, ઉંમર વર્ષ પંચાવન અને દિલીપભાઈ હિરજીભાઈ સોની, ઉંમર વર્ષ બાસઠ, રહે તમામ બાપા દયાળુનગર, માધાપરના લોકોની મૃત્યુ નિપજ્યા છે. રહેવાસી તમામ બાપા દયાળુનગર, માધાપરના લોકોના મૃત્યુ નિપજ્યા હતા. દુર્ઘટનામાં અનિતાબેન સોની, ઉંમર વર્ષ ચાલીસ, મહિમાબેન દિનેશભાઈ સોની, ઉંમર વર્ષ વીસ, ખુશીબેન દિનેશભાઈ સોની, ઉંમર વર્ષ વીસ અને તેમની માતા અનિતાબેન દિનેશભાઈ સોની, ઉંમર વર્ષ આડત્રીસ, કિશન મનોજભાઈ સોની, ઉંમર વર્ષ વીસ, લક્ષ્મીબેન સુરેશભાઈ સોની, ઉંમર વર્ષ સાહીઠ, અનિતાબેન દિલીપભાઈ સોની, ઉંમર વર્ષ ત્રેપન તથા હેત દિલીપભાઈ સોની, ઉંમર વર્ષ અઢારનો હળવી ગંભીર ઈજાઓ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે Bhuj જીકે જનરલ હોસ્પિટલ ખસેડાયા હતા. ઘટના બાદ સ્થળ પર દોડી ગયેલા પદ્ધર પોલીસ ઇન્સ્પેક્ટર એચ એમ ગોહિલે જણાવ્યું કે ઈજાગ્રસ્તો પૈકી બે જણની હાલત થોડી ગંભીર છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.